સર્વેને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. શ્રાવણ માસ ચાલી રહ્યો હોય ત્યારે પવિત્ર પાવન માસમાં અનેરા ધાર્મિક તહેવારો આવતા હોય ત્યારે આજે શ્રાવણ માસનો પ્રથમ શુક્રવાર હોય, પ્રથમ શુક્રવારે કરાતું મા જીવંતિકા વ્રતની વિધિ તથા કથા સાંભળીશું. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દેજો. શ્રાવણ માસના પ્રથમ શુક્રવારથી શરૂ થતું મા જીવંતિકા વ્રત જો પ્રથમ શુક્રવાર થઈ શકે એમ ના હોય તો બીજા શુક્રવારથી પણ વ્રત કરી શકાય છે. પ્રાતઃકાળે ઉઠી સ્નાન વિધિથી પરવારી માની તસવીર સામે 5 દિવેટનો ઘીનો દીવો કરવો, અબીલ ગુલાલ પુષ્પોથી પૂજા કરવી, સ્તુતિ પ્રાર્થના કરી કથા સાંભળવી. આ વ્રત કરનાર સ્ત્રીએ પીળા વસ્ત્રો પહેરવા, પીળા અલંકારો કે પીળા રંગની વસ્તુનો ત્યાગ કરવો અને લાલ વસ્ત્રો પહેરવા. પીળા મંડપ નીચે સૂવું નહીં અને ચોખાનું પાણી ઓળંગવું નહીં. કથા પૂરી થયા પછી 5 દિવેટોના દીવાની આરતી ઉતારવી, ખાંડના શીરાનો કે સાકરનો પ્રસાદ વહેંચવો અને પોતાના સંતાનની રક્ષા માટે માતાજીને પ્રાર્થના કરવી. વ્રતના દિવસે એકટાણું કરવું, જૂઠું બોલવું નહીં, કોઈની નિંદા કરવી નહીં, આખો દિવસ માના જાપ જપવા. જીવંતિકાનું વ્રત કરનારના સંતાન પર માની અમીર દ્રષ્ટિ રહે છે અને તેઓને દીર્ઘ આયુ મળે છે. હવે આપણે જીવંતિકા વ્રતની કથા સાંભળીશું. પ્રાચીન કાળમાં શીલભદ્રા નગરીમાં સુશીલ કુમાર નામે એક રાજા રાજ કરતો હતો. તેની રાણીનું નામ હતું સુલક્ષ્મણા. રાજા રાણી ઘણા દાની અને ધર્મિષ્ઠ હતા તથા બધી જ વાતે સુખી, પણ તેમને એક વાતનું દુઃખ હતું. તેને શેર માટીની ખોટ હતી, એમને એક સંતાન ન હતું. તેથી રાણીબા ચિંતા સુકાતા જતા હતા. તેમને મન સંસારના બધા જ સુખો ઝેર જેવા લાગતા હતા. એક દિવસની વાત છે, રાણી સુલક્ષ્મણા મહેલના ઝરેખામાં બેઠી બેઠી બહાર ચોગાડમાં રમતા બાળકોને એકી ટસે નિહાળતી હતી. એટલામાં એમની એક પ્રિય દાસી ત્યાં આવી ચડી. આ દાસી સુયાણીનું પણ કામ કરતી હતી. એમના ગામમાં કોઈને સુવાવડ આવે તો સૌને તેમને બોલાવતા. દાસી ઘણી જ સમજુ હતી. એ રાણીના મનોભાવ તરત જ સમજી ગઈ. તેમને રાણીને કહ્યું કે રાણીજી, તમે આટલી બધી ચિંતા શા માટે કરો છો? ખોટું ન લગાડો તો તમને એક વાત કહેવા માંગુ છું, જેથી તમારું વાંઝિયા મેણું હંમેશને માટે દૂર થશે. જલ્દી બતાવ મને, રાણીએ કહ્યું.
દાસીએ ધીરેકથી રાણીના કાનમાં કહ્યું કે સાંભળો રાણીજી, ગામના એક બ્રાહ્મણીને ત્રીજો મહિનો થઈ રહ્યો છે. તમે આજથી જ વાત ફેલાવી દો કે તમે સગર્ભા છો, માં બનવાના છો. બસ ત્યારબાદનું બધું જ કામ હું કરી દઈશ. પૂરે દિવસે બ્રાહ્મણી જે બાળકને જન્મ આપશે તે હું તમને આપી દઈશ. દાસીની વાત સાંભળી રાણીએ પ્રથમ ખટખટાટ અનુભવ્યો, પણ દાસી તેમને કહ્યું કે તમે બીસો નહીં, કોઈને કંઈ જ કાનોકાન ખબર નહીં પડે. બાળક મળવાની લાલચને રાણી સુલક્ષણા આવું કૃત્ય કરવા માટે તૈયાર થઈ ગઈ અને પોતે ગર્ભવતી છે એ વાત ફેલાવા માંડી. જોત જોતામાં 6 મહિના વીતી ગયા. એક દિવસ રાતે બ્રાહ્મણીને પ્રસૂતિની પીડા ઉપડતા દાસીને બોલાવવામાં આવી. મધરાત બાદ બ્રાહ્મણીએ એક સુંદર અને તેજસ્વી પુત્રને જન્મ આપ્યો. દાસી બધાની રજા લઈ રવાના થઈ. થોડી જ વારમાં તો ઘરના બધા જ ઘસઘસાટ ઊંઘી ગયા. દાસી ઘરની પાછલી બારીથી ચોરે પગે બ્રાહ્મણીના ઓરડામાં આવી, બાળકને ઉઠાવી અને ઘરની બહાર નીકળી ગઈ. સીધી રાણી પાસે પહોંચી જઈ અને બાળક સોંપી દીધું. રાણી તો ખુશ ખુશ થઈ ગઈ. ત્યારબાદ તરત જ મહેલમાં સમાચાર ફેલાવી દીધા કે રાણીએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો છે. આખા નગરમાં આનંદ આનંદ છવાઈ ગયો. ઘરે ઘરે દીપમાલા પ્રગટી. આખું નગર ઉત્સવ ઉજવી ઉઠ્યું. ત્યારે બાળકની સાચી મા બ્રાહ્મણી વિલાપ કરે છે. પુત્ર ગુમ થયાથી રડે કડકડાટ કરે છે. ત્યારબાદ બ્રાહ્મણીએ જીવંતિકાનું વ્રત શરૂ કર્યું. તેથી મા જીવંતિકા બ્રાહ્મણીનો પુત્ર જે મહેલમાં રાજકુમાર થઈ ઉછેરી રહ્યો છે તેની રક્ષા કરવા માંડી. રાણીએ તેમનું નામ શીલસેન પાડ્યું હતું. શીલસેન મોટો થવા લાગ્યો. એ યુવાન થયો ત્યારે રાજા સુશીલ કુમાર અને પેલી બ્રાહ્મણીનો પતિ મરણ પામ્યા અને શીલસેન રાજગાદીએ બેઠો. તે ઘણો જ દયાળુ અને ધર્મનિષ્ઠ હતો. પ્રજા તેમની કુશળતાથી ઘણી જ ખુશ હતી. થોડા જ સમય પછી એ પિતાનું શ્રાદ્ધ કરવા માટે ગયાજી જવા નીકળ્યો. રસ્તામાં એક વણિક તેમના ઘરે ઉતરવા રાખ્યા. આ વણિકને 6 બાળકો થયા. વારાફરતી છઠ્ઠા દિવસે મરણ પામ્યા. આજે વણિકના ઘરે સાતમા પુત્રની છઠ્ઠી હતી. ઘરના બધા જ ઊંઘી ગયા હતા ત્યારે મા જીવંતિકા શીલસેનનું રક્ષણ કરવા બારણા પાસે ઊભા રહ્યા હતા. મધરાત થતા વિધવા વણિકના પુત્રના લેખ લખવા આવ્યા એટલે જીવંતિકા માતાએ આડું ત્રિશૂલ ધર્યું અને દેવી વિધાતા, તમે અહીં કેમ આવ્યા? વાણિયાના દીકરાની આજે છઠ્ઠી છે, એમના તમે લેખ લખવા આવી છું. મા જીવંતિકાએ વિધાતાને પૂછ્યું કે બહેન, લેખમાં શું લખાશે? ત્યારે વિધાતાએ જવાબ આપ્યો કે એના ભાગ્યમાં જે લખેલું હશે તે બાળક આજ સવારે મરણ પામશે. આ સાંભળી મા જીવંતિકાએ કહ્યું કે નાના વિધાત્રી, એવું તમારાથી ન લખાય. જ્યાં મારા પગલાં પડે ત્યાં તમે આવું અમંગલ કદાપી ન લખી શકો. માટે આ બાળકનું આયુષ્ય 100 વર્ષનું લખજો. છેવટે વિધાતાએ મા જીવંતિકાની આજ્ઞા પાથે દીર્ઘાયુ લખી અને ચાલ્યા ગયા. બીજા દિવસે વાણિયાએ પોતાના બાળકને જીવિત જોયો તે ગદગદ થઈ ગયો. એને ખાતરી થઈ ગઈ કે આ બધું જ મુસાફરના મંગલ પગલાંના પ્રતાપે જ થયું છે. શીલસેન બીજા દિવસે સવારે જવા માટે તૈયાર થયો ત્યારે વાણિયાએ કહ્યું, ખૂબ જ આગ્રહથી ફરી પાછા આવજો. શીલસેને હા પાડી. ત્યાંથી જ એ ઘણા દિવસો ગયાથી પહોંચ્યા. પોતાના પિતાની શ્રાદ્ધ વિધિ પૂરી કરી ત્યાં એ પિંડદાન કરવા જતો હતો ત્યારે નદીમાંથી બે હાથ બહાર નીકળ્યા. આ જોઈ શીલસેન અચરજ પામી ગયો. તેમને પંડિતજીને આનું કારણ પૂછ્યું, પણ પંડિતજી તેમનો કોઈ જવાબ આપી શક્યા નહીં. આમાં બીજો હાથ કોઈ દેવીના હાથ જેવો લાગતો હતો. એણે પિંડ એક હાથમાં મૂકી દીધું. આમ શ્રાદ્ધ વિધિ પતાવી શીલસેન પોતાના ગામ આવવા ચાલી નીકળ્યો. ફરતો ફરતો શીલસેન બરાબર એક વર્ષ પહેલાં વાણિયાને ઘરે આવ્યો અને રાત વાસો કર્યો. એ દિવસે વાણિયાએ ત્યાં એક ફરી બાળકનો જન્મ થયો હતો અને આજે છઠ્ઠીનો દિવસ હતો. રાત પડતા જ વિધાતા છઠ્ઠીના લેખ લખવા આવ્યા તો મા જીવંતિકા તેને રોકતા 100 વર્ષનું આયુષ્ય માગ્યું. વિધાતાએ આજ્ઞા આપી માન્ય કરી અને લેખ લખી પાછા ફર્યા વખતે જીવંતિકા માએ પૂછ્યું કે મા, તમે આ રાજકુંવરનું રક્ષણ શા માટે કરો છો? આ ક્ષણે જ શીલસેનની આંખ ખુલી ગઈ અને તેમને કંઈક આહત કહી લાગ્યું કે તે ચૂપચાપ પથારીમાં પડ્યો આ સંવાદ સાંભળવા લાગ્યો. મા જીવંતિકાએ કહ્યું કે દેવી વિધાતા, આ રાજકુંવરની માતા વર્ષોથી શુક્રવારે મારું વ્રત કરે છે. તે દિવસે પીળા વસ્ત્રો પહેરતી નથી, પીળા અલંકારો પણ ધારણ કરતી નથી, ચોખાના પાણીને ઓળંગતી નથી અને પીળા માંડવા નીચે જતી નથી. આથી મારે આ રાજકુંવરની રક્ષા કરવી પડશે. એ જ્યાં જાય ત્યાં મારે જવું પડે છે. તેના લીધે હું આજે વાણિયાને ઘરે આવી છું. જ્યાં સુધી વાણિયાને ઘરે મારો વાસો હશે ત્યાં સુધી હું તેનો બાળકને અહિત સી રીતે થવા દઉં? ભલે કહી વિધાતા જતા રહ્યા. આ સાંભળી શીલસેન વિચારમાં પડી ગયો કે એની માતા કોઈ વ્રત કરતી હતી એવું એને યાદ નથી, છતાં એને એવું કેમ કીધું કે મારી માતા વ્રત કરે છે? સવાર થતાં જ વાણિયાએ જોયું કે તેનો બીજો દીકરો પણ જીવતો જાગતો છે. એને લાગ્યું કે નક્કી આ શીલસેન કોઈ મહાન માણસ છે. બીજે દિવસે સવારે શીલસેન રજા માંગી. વાણિયાને તેમને આનંદથી રજા આપી. ઘણા જ દિવસ શીલસેન પોતાના રાજ્યમાં પહોંચ્યો. મહેલે જઈ અને પૂછ્યું કે માં, તમે કયું વ્રત કરો છો? બેટા, હું કોઈ વ્રત કરતી નથી, રાણી સુલક્ષણા બોલી. આથી સુસેને શંકા પડી કે આ મારી સગી માં નથી. પોતાની માને શોધી કાઢવા માટે તેમને શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે આખી નગરીને જમાડવાનું આમંત્રણ આપ્યું. સાથે જ સખ્ત સૂચના આપી દીધી કે દરેક પીળા વસ્ત્રો પહેરવા. બધા જમવા આવ્યા ત્યારે શીલસેને આજ્ઞા કરી કે નગરમાં તપાસ કરો કે કોઈ રહી ગયું છે કે. થોડી વારે અનુચરોએ આવી અને કહ્યું કે એક બ્રાહ્મણી પીળા વસ્ત્ર પહેરીને આવવાની ના પાડે છે. આજે એને પીળા વસ્ત્ર પહેરવાનું નથી, તેવું વ્રત છે. આ સાંભળી રાજકુમાર ગદગદ થઈ ગયો અને તેને તરત જ બ્રાહ્મણી માટે લાલ રંગના વસ્ત્રો મોકલાવ્યા. એ પહેરીને બ્રાહ્મણી આવી. શીલસેન સામે આવતા જ એના ધાવણમાંથી ને દૂધની ધાર છૂટી અને શીલસેન મોંમાં પડી ગઈ. આ જોતાં જ નગરજનો અચરજમાં પડી ગયા અને એકી અવાજે બોલી ઉઠ્યા, આ જ રાજકુંવર શીલસેનની માતા છે. ત્યારબાદ શીલસેને રાણી સુલક્ષણાને બધી જ વાત પૂછી. રાણી રડતા રડતા બધી જ વાત જણાવી. શીલસેન પોતાની સગી જનેતાને ભેટી પડ્યો અને એમને પોતાની સાથે મહેલમાં રાખી. એ દિવસથી આખા ગામની સ્ત્રીઓ પોતાના વહાલ સોયા બાળકોની રક્ષા માટે મા જીવંતિકાનું વ્રત કરવાનું શરૂ કરી દીધું. શીલસેને વર્ષો સુધી સુખપૂર્વક રાજ્ય કર્યું અને હે મા જીવંતિકા, તમે જેવા બ્રાહ્મણીના બાળકનું રક્ષણ કરો છો તેવી વ્રત કરનાર સૌના બાળકનું રક્ષણ કરજો, એમને સુખ સંપત્તિ આપજો. બોલો જીવંતિકા માતની જય. હર હર મહાદેવ.